Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે રક્ષાબંધન નજીક આવી ગઈ છે, ઘણા બધા તહેવારો પણ નજીક આવી ગયા છે, તો આપણને મીઠાઈ બનાવવાનું મન થતું હોય છે. તો જો ઘરે મીઠાઈ બનાવવી હોય ને તો ફ્રેન્ડ્સ, આપણે ઘરે ખૂબ જ આસાનીથી, કહેવાય ને કે બહારની જે મીઠાઈ આવે છે ભેળસેળવાળી આવે છે, તો ઘરે જ આપણે એકદમ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મીઠાઈ ઘરે બનાવી શકીએ છીએ. બહારની જે મીઠાઈ હોય છે એકદમ ભેળસેળવાળી હોય છે, વળી એટલી શુદ્ધ હોતી નથી અને મોંઘી ચારસો પાંચસો રૂપિયા કિલો મળતી હોય છે. અને એ જ મીઠાઈ જો આપણે ઘરે બનાવીએ તો એકદમ સસ્તામાં પણ બની જાય છે, એકદમ શુદ્ધ બને છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર એક ગ્લાસ દૂધમાંથી પૂરા પરિવારને થઈ રહે ને એટલી મીઠાઈ આજે આપણે બનાવવાના છીએ. અને ગેરંટી છે, જો તમે એકવાર ઘરે મીઠાઈ તમે બનાવી લીધી તો તમે બહારથી ક્યારેય લાવશો જ નહીં. તો નાની એવી રેસીપી છે, રેસીપીને છેક સુધી જરૂર જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તમે એક નોનસ્ટિક પેનની અંદર છે એ એક ગ્લાસ દૂધ લઈ લીધું છે. દૂધ આપણું ફૂલ ફેટવાળું હોવું જોઈએ. તો એને મેં ગેસની ફ્લેમ ઉપર આ રીતે એક ઉભરો આવે ને ત્યાં સુધી ગરમ કરી લીધું છે. એ આપણું દૂધ ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે તેની અંદર ખાંડ ઉમેરી દેવાની. ખાંડ થોડી ઘણી પીગળી જાય પછી આપણે તેની અંદર અડધી વાટકી કોપરું અને એક વાટકી આપણે મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે. મિલ્ક પાવડર આપણે એટલા માટે ઉમેરવાનો છે કારણ કે તેનું ખૂબ જ સરસ એકદમ ક્રીમી ટેક્સચર આવે અને તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો આ મિલ્ક પાવડરના ગઠ્ઠા પડી જતા હોય છે, તો ગેસની ફ્લેમ ધીમી રાખીને આ રીતે તેને ભાંગતા જવાના અને સતત તેને હલાવતા જવાનું. આપણે તેને હલાવવાનું બિલકુલ પણ છોડવાનું નથી. તો ધીરે ધીરે આપણે જેમ જેમ હલાવતા જઈશું અને આપણું મિશ્રણ ચડતું જશે ને તેમ તેમ ધીમે ધીમે ઘટ્ટ થતું જશે. તો છત તો આ રીતેનું મિશ્રણ છે એ આપણું બનીને તૈયાર થઈ જશે. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ દાણેદાર મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ જાય છે. પછી આપણે તેની અંદર છે એક ચમચી ઘી ઉમેરી દેવાનું. ઘી ઉમેરવાથી તેની શાઇનિંગ એટલે કે કહેવાય ને કે મીઠાઈની એક ચમક હોય છે, એ ચમક તેની અંદર આવી જાય છે. ઘી ઉમેરીને પણ તેને હલાવી લેવાનું છે, જેથી ઘી સરસ રીતે બધી મીઠાઈમાં મિક્સ થઈ જાય. તો આપણે જોઈ શકીએ છીએ વિડીયોમાં એ રીતેનું એકદમ દાણેદાર આપણું મિશ્રણ છે બનીને તૈયાર થઈ ગયું છે. તો સૌથી છેલ્લે આપણે તેની અંદર આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે થોડોક એલચીનો પાવડર ઉમેરી દેવાનો અને તેને પણ ખૂબ સરસ રીતે મિક્સ કરવાનો. તેને સૌથી છેલ્લે ઉમેરવાનો છે, જેથી તેનો ટેસ્ટ છે એકદમ જળવાઈ રહે. તેને પણ બરાબર મિક્સ કરી લેવાનું અને પછી ગેસની ફ્લેમ બંધ કરીને આ બધું મિશ્રણ છે એ આપણે એક ડીશની અંદર લઈ લેવાનું ઠરવા માટે. એ જ વાસણમાં આપણે રવા દઈશું તો નીચેથી તે થોડું થોડું બ્રાઉન થઈ જશે. તો તે થોડુંક ઠંડુ થઈ જાય પછી હું તેને એક ટ્રેની અંદર લઈ લઉં છું, કારણ કે મારે આજે તેમાંથી બરફી બનાવવી છે. જો તમારે peda બનાવવા હોય તો તમે તેના peda પણ બનાવી શકો છો. તો મારે barfi બનાવવી છે એટલે એક ટ્રેમાં મારે તેને સેટ કરવું છે, એટલે આ રીતે મિશ્રણ બધું લઈ લીધું છે. અને હવે આપણે તેને છે એ બરફીના જે રીતે બરફીનો શેપ હોય છે એ રીતે આપણે તેને સેટ કરી લેવાનો. તો ફ્રેન્ડ્સ, ઘરે કહેવાય ને કે એક ગ્લાસ દૂધમાંથી ખૂબ જ સુપર ટેસ્ટી મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. તેને બનાવતા પણ વાર લાગતી હોતી નથી. તો બહારની ભેળસેળવાળી મીઠાઈ કરતાં ઘરે જ મીઠાઈ બનાવો તો તમને સંતોષ પણ એટલો થશે અને તેનો ટેસ્ટ પણ એકદમ જબરજસ્ત છે. તમે ક્યારેય બહારથી લાવશો જ નહીં, એની ગેરંટી છે. તો હવે આ રીતે તેનો શેપ અપાઈ ગયો છે. પછી આપણે તેના આ રીતેના પીસ પાડી લેવાના. તમારે જે પ્રમાણે પીસ પાડવા હોય એ પ્રમાણે એ સાઇઝના પીસ પાડી લેવાના. અને પછી જો તમારે તેને થોડુંક ઘણું ડેકોર કરવું હોય તો તમે તેની ઉપર કાજુ બદામનો ભૂક્કો પણ લગાવી શકો છો, પરંતુ મેં એક બદામના બે પીસ કરીને આ રીતે તેને ડેકોર કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, બહારથી જે મીઠાઈ લાવીએ છીએ એવી જ મીઠાઈ ઘરે પણ બને છે. ફેર એટલો છે કે બહાર ભેળસેળવાળી હોય છે ને ઘરે આપણે શુદ્ધ ગુણવત્તાયુક્ત મીઠાઈ બનાવી શકીએ છીએ. તો મને આશા છે કે તમને મારી રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આપણે તેમાંથી એક પીસ જોઈ લઈએ તો આપણે એકદમ દાણેદાર, એકદમ સોફ્ટ આપણી બરફી છે બનીને તૈયાર થઈ ગઈ છે. માત્ર એક ગ્લાસ દૂધની જરૂર પડી છે. થોડો ઘણો મિલ્ક પાવડર અને કોપરાની મદદથી સરસ મીઠાઈ ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રક્ષાબંધન ઉપર આ મીઠાઈ ઘરે જરૂર બનાવજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવા વિડીયોમાં.